આણંદ તાલુકાના લાંભવેલ ગામ ખાતે દેવ દિવાળીના પાવન અવસરે ગામના પ્રસિદ્ધ હનુમાનજી મંદિરમાં અન્નકૂટ મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ભક્તોની ભીડ ઉમટી પડી, ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. મંદિરના મહંત શ્રીઓની આગેવાની હેઠળ ભગવાન શ્રી હનુમાનજીને વિવિધ પ્રકારના ભોજનના વ્યંજનોનો અન્નકૂટ પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. મીઠાઈઓ સહિત અનેક રંગબેરંગી વાનગીઓથી અન્નકૂટને અનોખી છટા પ્રાપ્ત થઈ હતી. આ પ્રસંગે મંદિરમાં વિશેષ પૂજા અર્ચના, રુદ્રાભિષેક, હનુમાન ચાલીસા પાઠ તેમજ ભજન કીર્તનનું આયોજન થયું હતું. ભજન મંડળીઓના સુમધુર કીર્તનોની ધ્વનિએ મંદિર પરિસર તથા ગામનું વાતાવરણ આધ્યાત્મિકતા અને શ્રદ્ધાના ભાવોથી ભીનું બનાવી દીધું હતું. ગ્રામજનોએ પરિવાર સાથે ઉપસ્થિત રહી હનુમાનજીના દર્શનનો લાભ લીધો અને અન્નકૂટનો પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. સેવક મંડળ દ્વારા સમગ્ર આયોજન સુવ્યવસ્થિત રીતે પાર પાડવામાં આવ્યું હતું.